એન્ટી કરપ્શન બ્યુરો દ્વારા લાંચ લેતા સરકારી કર્મચારીઓ સામે લાલ આંખ કરવામાં આવી રહી છે, ત્યારે વધુ એક લાંચી અધિકારીની ધરપકડ એસીબી દ્વારા કરવામાં આવી છે. સેન્ટ્રલ જીએસટી ઇન્સ્પેક્ટર વર્ગ બે ના વાપી એક ડિવિઝનના અધિકારીની ધરપકડ એન્ટી કરપ્શન બ્યુરો દ્વારા કરવામાં આવી છે. વાપીના સેન્ટ્રલ જીએસટી અધિકારી યશવંત ગેહલોત દ્વારા ફરિયાદી પાસેથી ફરિયાદીને ટેક્સ ભરવા પેટે આપવામાં આવેલી નોટિસનો નિકાલ કરવા માટે ચાલીસ હજારની લાંચની માંગણી કરવામાં આવી હતી. ફરિયાદીને બે હજાર વીસ બે હજાર એકવીસનો સેન્ટ્રલ જીએસટી તેમજ સ્ટેટ જીએસટીનો ટેક્સ ભરવા માટે નોટિસ મળી હતી. જોકે અગાઉ ફરિયાદીએ ટેક્સ ભર્યો હતો, છતાં પણ નોટિસ મળતા તેઓ અધિકારી પાસે ગયા હતા અને તે સમયે યશવંત ગેહલોતે ચાળીસ હજાર રૂપિયાની માંગણી કરી હતી. ફરિયાદી પૈસા આપવા માંગતા ન હોવાથી તેમને એસીબીની માહિતી આપી હતી અને એન્ટી કરપ્શન બ્યુરો દ્વારા આ બાબતે છટકું ગોઠવવામાં આવ્યું હતું અને જ્યારે વાપી જીએસટી ભવન સેન્ટ્રલ એક્સાઇઝની કચેરી ખાતે અધિકારીએ લાંચ સ્વીકારી ત્યારે તેની ધરપકડ કરવામાં.